જય સ્વામિનારાયણ વાલા દર્શક મિત્રો, આજે આપણે સાબરકાંઠા જિલ્લામાં આવેલ પ્રાંતિજ ગામે જવાના છીએ. પ્રાંતિજ દંડાવ્ય પ્રદેશમાં આવેલું છે. દંડાવ્ય પ્રદેશમાં આવેલ પ્રાંતિજનો માં એક સ્વામિનારાયણ મંદિર છે. સ્વામિનારાયણ મંદિરના દર્શન કરીશું. ત્યાં કાષ્ઠના બનાવેલા કાષ્ઠમાંથી બનાવેલા ઘનશ્યામ મહારાજની અદ્ભુત મૂર્તિ છે, એના પણ દર્શન કરીશું. અને પ્રાંતિજનો નવલબા પટેલનો એક જાણીતો પ્રસંગ છે. મહારાજના સમયમાં આ નવલબા થઈ ગયેલા. જેઓ શ્રીજી મહારાજ જ્યારે પ્રાંતિજ પધારતા ત્યારે એમના દર્શનની એમને ખૂબ જ આતુરતા હતી, પરંતુ એમના પતિ બિન સત્સંગી હોવાના કારણે નવલબાને દર્શન કરવા માટે જવા ન દેતા હતા. ત્યારે નવલબાએ પંદર પંદર દિવસ સુધી ભૂખ્યા રહીને અંતે જે નવલબાનું ઘર હતું એની પાછળની ભાગની બારીમાંથી નવલબા કૂદીને શ્રીજી મહારાજના દર્શને ગયા હતા. અને પછી તો શ્રીજી મહારાજ પણ એ બારીએ ખુદ દર્શન દેવા નવલબાને આવતા. તો આવા પ્રાસાદિક સ્થાન નવલબાના ઘરે આપણે પ્રાંતિજમાં જઈને દર્શન કરશું અને સ્વામિનારાયણ મંદિરના પણ આપને હું દર્શન કરાવીશ. આ વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો એને લાઈક કરશો, વધુમાં વધુ સત્સંગીઓમાં શેર કરશો અને અમારી ચેનલ ઉપર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો ચાલો હવે પ્રાંતિજ સ્વામિનારાયણ મંદિરે. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની જય.
જય સ્વામિનારાયણ સ્વામી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આજે આપણે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ગામે આવેલા છીએ અને પ્રાંતિજ સ્વામિનારાયણ મંદિર આવેલા છીએ.
હા હા,
તો આપણે સ્વામી પાસેથી માહિતી લેશું કે આ પ્રાંતિજ સ્વામિનારાયણ મંદિર કેટલું પ્રસાદીનું જૂનું છે અને તેમજ અહીંયા પ્રસાદીનો કયા કયા સ્થળો આવેલા છે. તો સ્વામી, આપનું નામ જણાવશો શું?
હું શાસ્ત્રી સ્વામી પ્રાણજીવદાસજી, સ્વામિનારાયણ મંદિર મહંત, પ્રાંતિજ.
જી
મૂળ તો હું મોડીનો છું અને મારા શ્રીની આજ્ઞાથી અહીં છેલ્લા નવ વર્ષથી અહીંયા મહંત તરીકે સેવા બજાવું છું અને આ દસમું વર્ષ ચાલુ થયું, દશેરા પછી દસમું વર્ષ છે, એટલે દસ વર્ષથી અહીં સેવા બજાવું છું.
જી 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 હાજી
અને મહારાજની બહુ લીલા છે અહીંયા.
હા
મહારાજ અહીંયા સ્વામિનારાયણ ભગવાન છ વખત પ્રાંતિજમાં પધાર્યા છે.
જી જી
હું તો પ્રાપ્તપુરી નામ હતું આનું, પ્રાપ્તપુરી, હા હા, પ્રાંત પ્રાપ્તપુરી હતું.
પ્રાપ્તપુરી પ્રાંતિજનું નામ. અચ્છા, ઓકે, બરાબર.
અપભ્રંશ શબ્દ કરી પછી પ્રાંતિજ થઈ ગયું, પ્રાંતિજ થઈ ગયું.
પ્રાંતિજ થઈ ગયું. જી જી
આના ઋષિ મહર્ષિઓ વખત ત્યાં નગરી છે.
જી જી
અહીં ઋષિઓએ તપ કરેલું છે.
હાજી હાજી હાજી
પ્રસાદનું તળાવ પણ છે, માર્કંડેય માર્કંડ ઋષિએ તપ કરેલું છે.
એ પ્રસાદીનું તળાવ છે.
આ પ્રસિદ્ધ તળાવ પણ છે.
અચ્છા,
મહારાજ પણ ત્યાં, મહારાજ સ્વામિનારાયણ ભગવાન છ વખત અહીં પધાર્યા છે.
પ્રાંતિજ પધારેલા છે જ્યારે પણ દંડાવ્ય પ્રદેશમાં આવતો.
અનેક, હા, જંદર પ્રદેશ ત્યારે પ્રાંતિજ પધારતા.
જી
અનેક લીલાઓ મહારાજે અહીં પ્રાંતિજમાં કરેલી છે.
જી જી.
એમાંની એક નવલબાની લીલા તો બહુ પ્રખ્યાત છે.
હા
નવલબા ભગવાનના બહુ સારા ભગત હતા, બહુ સારા ભગત હતા.
જી. હાજી
મહારાજને અંતર્યામી માનતા હતા, મહારાજને સર્વોપરી માનતા હતા.
હાજી.
મહારાજ પધારે પણ એમના ઘરવાળા થોડાક સત્સંગી નહોતા, એટલે મહારાજ પાસે એમને જવા દે નહીં, દર્શન કરવા જવા દે નહીં.
હા, બરાબર. જી
તો મહારાજને અંતરથી પ્રાર્થના કે પ્રભુ, મારા ઘરવાળા સત્સંગ થાય અને આપના પ્રત્યે હેતવૃત્તિ જાગે અને સારા સત્સંગી બને એવા કે કૃપા કરો, આશીર્વાદ આપો.
જી. હાજી. બરાબર.
મહારાજે જે રૂમમાં ઉપર પૂરી દીધા હતા નવલબાને, એ રૂમમાં મહારાજે દર્શન આપ્યા અને મહારાજ એ બારીમાંથી આવ્યા, દર્શન આપ્યા.
હાજી હાજી. હા,
પછી નવલબા પણ બારીમાં કૂદી અને નીચે જઈને મહારાજ જ્યાં સભા કરીને બિરાજતા હતા મહારાજના દર્શન કર્યા અને મહારાજે જે જે વાતો કરી પોતાના અંતરમાં ઉતારી રાખી.
હાજી હાજી હાજી. અચ્છા.
બીજે દી એમના પતિને વાત કરી કે આવી રીતે હું મહારાજના દર્શન કર્યો તો મહારાજે આ વાત કરી હતી. બીજા એમના જે સેવકો તે ગયેલા, ના આવી જ મારે કાલે વાત કરી હતી, મહારાજે દર્શન આપ્યા હતા એમને.
હાજી હાજી.
નવલબા કાલે સભામાં હતા કે પછી તો હા, અંતર્યામી પણ મહારાજ દર્શન આપ્યા અને મહારાજે બહુ એમની લીલાની વાતો સાંભળી, કરી વાતો.
અચ્છા, એ રીતનું. હા
પછી એમના ઘરવાળા પર સારા સત્સંગી થયા, બહુ સારા સત્સંગ થયા.
હાજી. અને અત્યારે હાલમાં એ નવલબાઈની બારીને પ્રસાદીની
હા, નવલબા નવલબાની બારીને ત્યાં પ્રસાદીનું છે બધું.
હાજી.
ત્યાં બહેનોનું મંદિર કર્યું છે આપણું. આ બહેનોનું મંદિર રોજ બહેનોનું દર્શન થાય અને ત્યાં મહારાજ સ્વામી આચાર્ય મહારાજ ત્યાં પ્રતિષ્ઠા પણ કરેલી છે.
મેનન મંદિર. જી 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 જી.
અને ત્યાં બહેનોનું મંદિર ભવ્ય છે, સરસ મંદિર છે.
હા જી જી.
બહેનોનો સત્સંગ પણ સારો છે અને બહુ સરસ છે. પ્રસાદીના દર્શન આપણે કરવા જઈએ.
આપણે વિડીયોના અંતમાં ત્યાંના નવલબાઈની જે બારી છે એના પણ દર્શન કરીશું.
હા હા, દર્શન કરીશું. હા,
તો સ્વામી, આ મંદિર જે છે એ ક્યારે પ્રતિષ્ઠા થઈ?
આ મંદિરના એકસો ને ચાલીસ વર્ષ બે હજાર છવ્વીસમાં પૂરા થાય છે.
પ્રતિષ્ઠા આ મંદિર?
એકસો ચાલીસ વર્ષ, એકસો ચાલીસ વર્ષ જૂનું આ મંદિર છે.
અચ્છા, એટલે અને આચાર્ય મહારાજ આપણે
કેશવ કેશવ પ્રસાદજી મહારાજે આ મંદિરની પ્રતિષ્ઠા કરેલી છે.
જી જી જી.
કેશવ પ્રસાદ મહારાજ વચ્ચે ધર્મદેવ ભક્તિ માતા હરિકૃષ્ણ મહારાજ છે, એક બાજુ ઘનશ્યામ મહારાજ છે અને રાધાકૃષ્ણ દેવની સ્થાપના કરી છે.
અચ્છા. હાજી. જી જી.
અને હનુમાનજી ગણપતિ પેલી બાજુ હતા, એને હનુમાનજી ગણપતિની સ્થાપના મહારાજ કેશવ પ્રસાદજી મહારાજે કરી. ઉત્તમ શ્રાવણ મહિનો હિંડોળો છે, બહુ પ્રખ્યાત મંદિર સંપ્રદાયમાં ક્યાંય લગભગ આવો હિંડોળો છે નહીં, એવો હિંડોળો અહીં છે.
અને શ્રાવણ મહિનામાં જે ઈંડોળો આપણે નહીં. હા જી.
શ્રાવણ મહિનાનું દર્શન થાય છે, શ્રાવણ મહિનાનું દર્શન થાય છે બધા ભક્તોને, બધા ભક્તો દર્શન કરવા આવે છે.
હા એ જી જી જી. હા, એ ચાંદીનો બનાવેલો છે?
બહુ બહુ ભવ્ય હિંડોળો છે. ના ના ના, કાષ્ઠનો છે, પણ જયપુરી મીનો અંદર નાખેલો છે, સોનાનું કરી બધું જયપુરી મીનાથી કાચથી બધું સરસ છે.
કાષ્ઠનો છે. હા, અચ્છા, એટલે દર શ્રાવણ મહિના એ ઈંડોળાના દર્શન થાય.
દર શ્રાવણ મહિનો દર્શન થાય છે. દર શ્રાવણ ધોળા જ્યારે શ્રાવણ મહિનો હોય ને ત્યારે એના દર્શન થાય છે.
જી જી. હાજી. જી જી.
તો દર્શન કરવા માટે બહુ લાવો છે. એ હિંડોળાના દર્શન કરવા પહેલાં મહારાજ પણ પધારતા, એ શ્રાવણ મહિના એકાદશી મહારાજ હિંચકો નાખવા પધારતા હતા મહારાજ, પણ સમયના અભાવે આવી શકતા નથી.
હાજી. બરાબર બરાબર. નથી, બરાબર છે.
પણ બહુ સરસ પ્રસાદીનો હિંડોળો બહુ સારો છે.
જી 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 જી. તો હવે આપણે સ્વામીશ્રી સાથે મંદિરમાં મહારાજના દર્શન કરીએ.
બહુ હા હા.
પ્રવેશ થાય આપણે ગણપતિ દાદાના દર્શન થાય છે અને મહાદેવજીના દર્શન થાય છે. મંદિરના પ્રવેશ દ્વારમાં જ ગણપતિ મહારાજ અને મહાદેવજીના, બીજી બાજુ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન થાય છે. મંદિરના બંને પ્રવેશ દ્વારમાં એક બાજુ ગણપતિજી અને એક બાજુ હનુમાનજીના દર્શન થાય છે. ચારે તરફ મંદિરના શિખરની અંદર મહારાજે કરેલી લીલાઓ જે છે એ આખી ચિત્રણ કરેલી છે. અને હવે અંદર આપણે મહારાજના દર્શન કરીએ.
ધર્મદેવ ભક્તિ માતા હરિકૃષ્ણ મહારાજ પર રહ્યા છે.
જી
કાલે તુલસી વિવાહ રાત્રે તો તુલસીજી હરિકૃષ્ણ મહારાજ છે.
જી જી
હરિકૃષ્ણ મહારાજ પણ નાના પ્રસાદીના છે.
હાજી. મૂર્તિ પ્રતિષ્ઠા એકસો ચાલીસ વર્ષ પહેલા જે થઈ એ જ મૂર્તિઓ છે, એટલે ખૂબ જ પ્રસિદ્ધ.
હા, એકસો પ્રસાદ એ જ મૂર્તિ, એ જ મૂર્તિ ખૂબ પ્રસાદીની અને પરંપરા આચાર્ય મહારાજ પણ પધારે, શાક અભિષેક સંકલ્પના આરતી કરે, સભા બેસે, મહારાજ બેઠા એમને દર્શન આપે છે, પધારે છે.
જી હાજી જી, ખૂબ જ પ્રસાદી મૂર્તિઓ છે.
તો પ્રસાદીની મૂર્તિ છે.
જી, હવે ઘનશ્યામ મહારાજના દર્શન આપણે કરવા.
મૂળીમાં, ધોળકામાં, અમદાવાદ રંગમોલમાં આવા અમુક અમુક જગ્યાએ ઘનશ્યામની મૂર્તિઓ કાષ્ઠની છે.
હા જી,
એમાંની એક મૂર્તિ ઘનશ્યામ મહારાજની મૂર્તિ બહુ ચમત્કારી મૂર્તિ છે અને બધાના સંકલ્પો સિદ્ધ કરે છે.
વાહ
કોઈ પણ હરિભક્તો કંઈ કામ હોય તો મારે ફાઇલ મૂકે તો એની કામ થયું જ હોય.
વાહ ભાઈ વાહ, હા
ઘનશ્યામ મહારાજ બહુ પ્રસાદીના છે.
વાહ. અદલ ઘનશ્યામ મહારાજની મૂર્તિ કાલુપુર મંદિરના જે મંડપમાં છે એ અને તેમજ મૂળી મંદિરમાં છે એવા જ દેખાય છે.
હા, અસલ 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 બસ આપણે. હા, કાળો પ્રસાદ મંડપ છે એ મૂળી મંદિર એવા એવા છે, એવા જ ઘનશ્યામ મહારાજ.
વાહ ભાઈ વાહ, બહુ સરસ, બહુ સરસ.
હા,
જય સ્વામી.
સરસ ઘનશ્યામ મહારાજ.
વાહ વાહ. જી
રાધા રાધા કૃષ્ણ દેવ સાથે સાથે બધા ભક્તિમાં ગમે હરિકૃષ્ણ મહારાજ, ઘનશ્યામ મહારાજ સાથે રાધાકૃષ્ણ દેવની પ્રતિષ્ઠા કેશવ પ્રસાદજી મહારાજે કરી અને કાયમ માટે બ્રહ્મચારીઓ આ મંદિર પર બહુ વધારે વખત બ્રહ્મચારી રહેતા કાયમ બ્રહ્મચારીઓ બહુ રહે બ્રહ્મચારી.
હા જી, હાજી હાજી, હા હા,
એમની સેવા ઠાકોરજીએ ખૂબ કરી, બહુ મંદિરનો વિકાસ સારો કર્યો છે અને સરસ બ્રહ્મચારી છે.
અચ્છા, હાજી,
પણ છેલ્લા ઘણા ટાઈમથી સંતોને બ્રહ્મચારી ઓછા થયા, પછી ઘણા ટાઈમથી હમણાં મહારાજે સંતોને આપી છે સેવા, એટલે સંતો સેવા કરે.
હા, સંતોની સેવા. હા, ખૂબ સરસ, ખૂબ સરસ.
હા હા.
તો હવે આપણે પ્રાંતિજ સ્વામિનારાયણ મંદિરથી મંદિરની બાજુમાં આવેલ જે નવલબાઈનું જે મકાન છે તે મકાને આપણે દર્શન કરવા પધાર્યા છીએ. તો ચાલો આપણે દર્શન કરીએ.
ઘનશ્યામ મહારાજની જય.
મહારાજની જય.
આ સ્વામિનારાયણ ભગવાન પધારેલા એ વખતની પ્રસાદીની જગ્યા અને અહીં નવલબાનું ઘર હતું.
હા જી, હાજી, હા,
આ જગ્યાએ મકાન આ મોટું હતું. ત્યાર પછી અહીંયા એ મકાન બધા જીર્ણ થઈ ગયા, પાડી એકાદ બે મકાન બીજા ખરીદી અને બહેનોનું સ્વામિનારાયણ મંદિર બનાવ્યું.
બનાવેલું છે.
ભવ્ય મંદિર બહેનોનું કર્યું. અને બહેનોનો સત્સંગ બહુ સારો છે.
જી,
બહેનો કથા વાર્તા ભજન ભક્તિ કરે.
હા જી,
કારણ કે બહેનો પહેલાં રહેતા હતા, હમણાં નથી રહેતા.
હાજી હાજી.
પહેલાં બહેનો પણ રહેતા હતા અને બહેનોનો સત્સંગ બહુ સારો છે અહીંયા.
પ્રાંતિજ
આ પ્રાંતિજ બહુ સારો સત્સંગ છે અને નવલબાનું ઘર હતું નામનું.
સરસ. હાજી, હાલમાં આપણે બનાવેલું છે.
હા હા પછી આ બધું થોડું જીર્ણ થઈ ગયું, પછી બધું પાડી નવું કર્યું.
હા,
હા, આ જે લેખ વાંચ્યું.
આ લેખ આ લખેલો છે કે શ્રીજી આ જગ્યાએ પધારેલા છે અને નવલબા જીવન ખુશાલના સ્વામિનારાયણની મૂર્તિ સાથે દિવ્ય ભાવને પામ્યો.
હા
એ આ જગ્યા પ્રસાદીની છે.
હા
તો આપણે એ પ્રસાદીની જે જગ્યા છે એ બારીના આપણે સ્વામી સાથે દર્શન કરીએ.
હા, દર્શન, હા, દર્શન કરીએ. બારી પ્રસાદ બારી.
હા
પછી રિપેરિંગ બેરિંગ બધું કર્યું કરીશ.
હા,
મૂર્તિ કે બારી આ પ્રસાદીની.
આ બારી પ્રસાદીની છે અને અહીંથી જ મહારાજે
હા, નવલબાને પેલું કર્યું હતું, નવલ દર્શન આપ્યા.
નવલબાને દર્શન આપેલા.
નવલબાઈથી પછી બધા સભામાં મહારાજના દર્શન કરવા.
હા, એટલે આમાં આ લખેલો જ છે ઇતિહાસ કે સ્વામિનારાયણ ભગવાન પ્રાંતિજમાં પધાર્યા ત્યારે નવલબાઈએ કહ્યું કે મારે ભગવાનના દર્શન કરવા જવું છે.
આ લખેલું છે ઇતિહાસ લખેલું. હા હા હા,
ત્યારે તેમના પતિએ એક ઓરડામાં પૂરીને તાળું મારી દીધું અને પંદર દિવસ સુધી જમવાનું આપ્યું.
તાળું મારી દીધું હોય.
અને પછી પંદરમે દિવસે રાત્રિના અગિયાર વાગે ઘરની પાછળની બારીને તોડીને, એ જ આ બારી, એ ત્યાં નવલબાઈ ભગવાનના દર્શન કરવા ગયા.
તોડી એ જ બારી ગયા. એ જ
પંદરમા દિવસે આ જ બારી તોડીને ગયેલા, એવી આ પ્રસાદીની બારી છે.
એ પ્રસાદની બારી.
તો આપણે પ્રાંતિજ ગામમાં જ્યારે પણ સાબરકાંઠા જિલ્લામાં આવીએ ત્યારે અવશ્ય દર્શન કરવા આવીએ, કેમ કે આ જે બારી છે એ મહારાજના સ્પર્શની છે અને મહારાજના સમયની છે.
પ્રસન્ન છે, સમયની છે,
એટલે આજથી બસો અઢીસો વર્ષ પહેલા જે આ જગ્યા ઉપર જે બનાવ બન્યો હતો, બરાબર, ત્યારે આ મકાન બધા ખૂબ જ જૂના હતા, જીર્ણ હતા, પણ કાળક્રમે કરીને આ બધા બે ત્રણ મકાનો ભેગા કરીને અત્યારે અહીંયા મહિલાઓનું મંદિર બનાવેલું છે અને ખૂબ જ સારો સત્સંગ કરે છે.
જૂના હતા,
તો આવો એક પ્રસાદીનું સ્થળ દંડાવ્ય પ્રદેશમાં આવેલું છે કે જ્યારે સાબરકાંઠા જિલ્લામાં અથવા તો અમદાવાદથી હિંમતનગર બાજુ જતા હોય રસ્તામાં જ આવે.
રસ્તામાં જ આવે.
અમદાવાદથી પ્રાંતિજ સ્વામી કેટલું થાય?
સાઠ કિલોમીટર
સાઠ કિલોમીટર, એટલે બહુ નજીકમાં જ છે. એટલે જ્યારે પણ હરિભક્તો આ વિસ્તારમાં આવો ત્યારે અવશ્ય આ પ્રાંતિજ સ્વામિનારાયણ મંદિરના દર્શન કરશો અને મંદિરની તદ્દન બાજુમાં આ નવલબાઈનું પ્રસાદીનું ઘર આવેલું છે અને આ પ્રસાદીના બારીના પણ દર્શન કરશો.
ઘર.
સ્વામિનારાયણ મંદિરના દર્શન કર્યા અને હરિભક્ત નવલબાઈના જે ઘરના દર્શન કર્યા અને મહારાજને મળવા માટે જે બારીમાંથી નવલબાઈ ગયા હતા એ બારીના પણ દર્શન કર્યા. તો આ વિડીયો આપને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવશો અને કોમેન્ટમાં અવશ્ય જય સ્વામિનારાયણ લખશો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વધુ આવતા વિડીયોમાં કોઈક નવા પ્રસાદીના સ્થળના દર્શન કરાવશું. ત્યાં સુધી કલ્પેશ ગઢવીના આપ સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ.